Hello friends, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો આજે આપણે રેસીપી બનાવવાના છીએ ભર્યા વગર જ ભરેલા રીંગણાનું શાક. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જશે, તમે જોઈ શકો છો. આ રીતે તમે મસાલો બનાવશો શાકનો તો એકદમ ટેસ્ટી એવું શાક બનશે અને ગ્રેવી પણ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ટેસ્ટી એવી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. રીંગણાને સારી રીતે ધોઈ લીધા છે, સારી રીતે સાફ કરી લેશું અને રીંગણાને આપણે કટ કરી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. જ્યારે પણ હું રેસીપી શેર કરું તો તમને નોટિફિકેશન મળી રહે. તો રીંગણાને આ રીતે આપણે કટ કરી લઈશું. ખૂબ જ ઓછી વસ્તુ અહીંયા આપણે શાકનો મસાલો તૈયાર કરીશું. ઘરના જ મસાલા છે, એક પણ મસાલો આપણે બહારનો ઉપયોગ નથી કર્યો. તો રીંગણાને સૌપ્રથમ આપણે કટ કરી લેશું અને પછી આપણે એનો મસાલો તૈયાર કરી લેશું. આ રીતે એકવાર રીંગણાનું શાક જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ તૈયાર થઈ જાય છે, વધારે સમય પણ નથી લાગતો. તો રીંગણાને આ રીતે આપણે કટ કરી લીધા છે. હવે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે ટમેટાં કટ કરી લીધા છે. અહીંયા આપણે જે ગાંઠિયાનો ભૂકો છે એનો ઉપયોગ કર્યો છે, તમે માંડવીના ભૂકાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે હિંગ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું, ધાણા જીરું પાવડર છે, લસણવાળી ચટણી છે, સ્વાદ અનુસાર મીઠું, થોડા ધાણા ધાણા એટલે કે ધાણા ભાજી થોડી ઉમેરીશું અને મસાલાના બાઇન્ડિંગ માટે એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ગ્રેવીવાળું શાક બનાવવાનું છે એટલે એ હિસાબે મેં અહીંયા મીઠું ઉમેર્યું છે, ધાણા ઉમેરી દીધા છે અને અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મસાલાને મિક્સ કરી દઈશું. જો તમારે મસાલો રીંગણામાં ભરવો હોય તો તમે રીંગણામાં ભરી પણ શકો છો, પણ આપણે ભર્યા વગર જ બનાવવાનું છે. એ રીતે પણ બનાવશો તો પણ એટલું જ સરસ અને ટેસ્ટી લાગશે. તો હવે આપણે વઘાર માટે કુકર મૂકી દઈએ. કુકર મૂકી દીધા પછી અહીંયા આપણે તેલ થોડું ઉમેરી દઈશું. તો અહીંયા આપણે વધારે તેલનો ઉપયોગ નથી કર્યો. તેલ ઉમેરી દીધા પછી જેવું તેલ ગરમ થાય એટલે અહીંયા આપણે રાઈ ઉમેરી દઈશું. રાઈને તેલમાં સારી રીતે પાકવા દેવાની છે. રાઈ સારી રીતે પાકી જાય પછી આપણે અહીંયા લસણના ટુકડા ઉમેરીશું. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે લસણને બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો લસણનો અહીંયા કલર ધીમે ધીમે બદલવા લાગ્યો છે. તો હવે આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું. જીરુંને પણ સારી રીતે તેલમાં પકાવી લઈએ. પછી અહીંયા આપણે ડાયરેક્ટ રીંગણા ઉમેરી દઈશું. હિંગ અને હળદર આપણે મસાલામાં જ ઉમેરી દીધા હતા એટલે આપણે હિંગ અને હળદર અહીંયા ફરી ઉમેરતા નથી. જો તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. રીંગણાને સારી રીતે બધી સાઈડ ફ્રાય થવા દેશું એકાદ મિનિટ જેવું, પછી આપણે એની અંદર મસાલો ઉમેરી દઈશું. તો અહીંયા રીંગણા તમે જોઈ શકો છો ધીમે ધીમે ફ્રાય થવા લાગ્યા છે. તો હવે આપણે મસાલો ઉમેરી દઈએ. મસાલો ઉમેર્યા પછી એકવાર મિક્સ કરી દઈશું એટલે મસાલા છે એ તેલમાં પણ સારી રીતે મિક્સ થઈ જાય. મસાલો અહીંયા આપણે ઉમેરી દીધો છે. મસાલો ઉમેર્યા પછી મિક્સ કરી લઈશું.
આ શાક આપણે ગ્રેવીવાળું બનાવવાનું છે એટલે પાણી આમાં ઉમેરીશું. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ હિસાબે પાણી ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા આપણે પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું અને અહીંયા મને થોડું એવું પાણી જો ઓછું લાગશે તો ફરી આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે પહેલાં મિક્સ કરી લઈએ, જોઈ લઈએ, જો પાણી ઓછું લાગે તો ફરી આપણે એમાં પાણી ઉમેરીશું. તો અહીંયા મને થોડું પાણી ઓછું લાગતું હતું એટલા માટે મેં અહીંયા થોડું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે, એટલે સરસ એવું શાક તૈયાર થઈ જશે. તો અહીંયા ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે. હવે આપણે શાકને ચેક કરી લઈએ. પરફેક્ટ એવું ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે ગેસ ચાલુ કરી દઈશું એટલે ગ્રેવી સરસ ઉકળી જશે, એટલે એનો ટેસ્ટ છે એ પણ સરસ લાગે છે. અને અહીંયા લાસ્ટમાં આપણે ધાણાભાજી ઉમેરી દઈએ. ધાણાભાજી ઉમેર્યા પછી હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવું ભર્યા વગર જ ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી ટ્રાય કરો તો મને જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી.